શહેરા તાલુકાના vatana muvada ગામના ARMY જવાન રાજેન્દ્રસિંહ બારીયા વય નિવૃત્ત થતાં ભવ્ય સ્વાગત કરાયું. panchmahal જિલ્લાના શહેરા તાલુકાના vatana muvada ગામના વતની અને ઇન્ડિયન આર્મીના ફરજ બજાવતા રાજેન્દ્રસિંહ બારીયા વય નિવૃત્ત થતાં તેઓનું ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શહેરા ખાતેથી ખુલ્લી જીપમાં ARMY જવાન રાજેન્દ્રસિંહ બારીયાની સન્માન યાત્રા યોજાઈ હતી. તેમને ફૂલોનો હાર પહેરાવી ફટાકડા ફોડવામાં આવ્યા હતા. panchmahal જિલ્લાના શહેરા તાલુકાના vatana muvada ગામના રાજેન્દ્રસિંહ બાબરસિંહ બારીયા વય નિવૃત્ત થતાં તેમનો ભવ્ય સન્માન સમારોહ યોજાયો હતો. શહેરા બસ સ્ટેન્ડ ખાતે તેમના પરિવારજનો અને ગ્રામજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. પરિવારજનો દ્વારા તેમને ફૂલહાર પહેરાવીને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. શહેરા બસ સ્ટેન્ડ ખાતેથી ARMY જવાન રાજેન્દ્રસિંહ બારીયાની સન્માન યાત્રા કાઢવામાં આવી હતી. ખુલ્લી જીપમાં તેમને સૌ ગ્રામજનોનું પણ અભિવાદન ઝીલ્યું હતું. ત્યારબાદ તેઓ પોતાના વતન vatana muvada ડીજેના તાલે દેશભક્તિના ગીતોના માહોલ સાથે પહોંચતા ત્યાં ગ્રામજનો તેમજ આગેવાનો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.